સાવરકુંડલા શહેરમાં હુમલાની ઘટના બાદ પોલીસનું રિકન્સ્ટ્રક્શન. સાવરકુંડલા શહેરમાં ગઈકાલે જ ભાજપના મહામંત્રી અને રઘુવંશી સમાજના આગેવાન પર હુમલાની ઘટના બન્યા બાદ ગઈકાલે જ હિન્દુ સેના તેમજ સમાજના આગેવાનો દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું અને આરોપીઓને કડકમાં કડક સજાની માંગ કરવામાં આવી હતી અને આખરે મોડી સાંજે મામલો શાંત પડ્યો હતો, જે બાદ આજે બપોરે આરોપીઓ પર કડક કાર્યવાહી કરવા માટે પોલીસે ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીઓને લઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જેમાં કેવી રીતે સમગ્ર ઘટના બની તેમની સંપૂર્ણ તપાસ પોલીસે કરી હતી અને કુંડલા શહેરમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને લોકો શાંતિ રાખે તેવી કુંડલા એસ તેમજ પોલીસ દ્વારા લોકોને અપીલ કરી હતી. શહેરમાં અઘટિત ઘટના ન બને એટલે સમગ્ર શહેરમાં પોલીસ કાફલો ખડકી દેવાયો હતો. Byte S Valay Vaid, reporter Jignesh Galthiya, Amreli.
કોઈ પણ ગુનો બનતો હોય છે એમાં એ એક ઇન્વેસ્ટિગેશનની રિક્વાયરમેન્ટ છે કે ગુનો કઈ રીતે બન્યો એનું રિકન્સ્ટ્રક્શન, અને કોઈ જાતનું એમાં કોઈ હથિયારનો ઉપયોગ થયો હોય તો એ જો આરોપી બતાવવા માગે તો એ આરોપીને જ ખબર હોય કે એ હથિયાર ક્યાં સંતાડવામાં આવેલું હોય છે. તો એ રિકન્સ્ટ્રક્શન અને ડિસ્કવરી પંચનામું કરવાનું હોતું હોય છે. તો આમાં પણ આરોપીએ જણાવેલું હતું કે એણે જે હથિયાર જે યુઝ કર્યું હતું એ ક્યાં સંતાડવામાં આવેલ છે એને જ ખબર છે. જેથી એમણે વોલન્ટરીલી અમને બતાવ્યું હતું કે ભાઈ, હું તમને બતાવીશ કે મેં હથિયાર ક્યાં છુપાડેલું હતું. અને એના ઉપરાંત એક અમારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું, કરવાનું હતું, જેને લીધે આપણે આજે આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહ્યા છે. કોઈપણ જાતની લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન ન બગડે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે.